નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, આજે હું, જોની અને મારા મોમો અને આમાં જોની અને અત્યારે વહેલા વહેલા કોઈ કોમ નહોતું ગાઈસ અમારે, તે અમે આવીએ ને કોમમાં ટોકી પડે અમારે.
ટોકી જોવા.
ટોકી ગાઈસ ખવાઈ જઈએ ને તે ટોકી પડે ત્યાં ગાઈસ અને અમે ટોકી જોવા આવ્યા છીએ. તો ફાઇનલી ગાઈસ ને જો આ બધા માણસો નવરા જ છે, કારણ કે જો જેસીબી ગોતતી હોય ને એ કઈ જોવાવાળા બહુ હોય નહીં જોની. ગાય છે ને અમારા ગામમાં ને ટોકી પડે જો
હા, જોવા વાળા બહુ હોય, ખાવાનું મળતું હોય ને એવું કરી રહ્યા બધા,
ગાય છે ને ખાવાનું મળવા લાગે એવું લાગે મને.
પણ ખબર નહીં કે શું પડશે ને,
તો ગાય છે ને ટોકી કઈ બાજુ પડશે જે પછી ગાય છે ને જો તોડવાનું ચાલુ
ખબર જ નહીં કે ક્યાં તે સાઈડ.
જોઈને તારું કઈ કેવું?
હા, મારો તો કોઈ નહીં કે આ વસ્તી બધી રે કોઈ નેચરી આગી જાય તો હારી, નકર પછી ગીત પેલું પડશે મારે યાર કીધું.
હા સાચી, કુદરત તારા ખજાને ખોટ શું પડી.
શું કેવું નહીં
તો ગાય છે ને જો આ ટોકી પાડી
ગલા જેવા આ ગલા જેવા બધા કે આવા નીચે કે નેચર આવું પડ્યું.
પેલો ભાઈ ગાય છે ને ગઈનથી દે જો ક્યાંક નહીં જો. હે પેલો ક્યાં હલવા માંડી પેલો બોલે ને. તો ગાય છે ને અમારા માણસો બીજા બે આવી ગયા, કોમ ધંધો હતા આમ કોઈ કરવો નહીં અને બધું જોવા આવી ગયા જો, કારણ કે જો આવું કોમ થતું હોય ને પેલા આવી જાય નહીં મોમાં જો.
હા, પેલા આવી ગયો. ચલો અમે પડીએ તૈયારી હો, વિડીયો બનાવવા જલ્દી તૈયારી પડતો વિડીયો આપણો.
તો ગાય છે ને આ જીગો આવે અને આશીષ આવે, બરોબર. તો ગાય છે ને ફાઇનલી ટોકી પડવાની તૈયારી જ છે
પેલો બાજુ નેચે બી
ગાય. આ બાજુ જેસીબી ચાલુ થઈ ગઈ, જોની આવી ગયો અમાર અને અમાર આશીષ નામાં મોમો ગાઈસ.
હાલો ફ્રેન્ડ્સ, હાય.
તો ફાઇનલી ગાય છે ને હવે ટોકી પડવાની તૈયારી છે, બરોબર. હા ના કેવું પડે તો ચીલી થોડી ચીલી વાળે જોની.
આમાં દસ પંદર મિનિટમાં પડી જાય એવું એવું કેવું લાગે મારે.
હમ ગાય છે ફાઇનલી ને હવે પડવાની તૈયારી છે મગમાં ટોકી, બરોબર.
જેસીબી પેલ બાજુ લઈને જશે.
તો ગાય છે ને મન તો લાગતું નહીં ખબર પડે.
વિશ્વાસ કરવાનો. ગાઈસ, ટોકી ભરવાની તૈયારી જ છે, બરોબર? પણ ગાઈસ, તમારી થોડી મદદની જરૂર
હાલો ફ્રેન્ડ.
અનંત ગાય છે ને એ આ જેસીબી જો.
અમારે. હમ
તો અરે જેસીબી ગાય છે શેક નહીં શેક નહીં
ગાઈસ, અમારા પાસે એક મોણે એવો હોય ને, પણ એ જતો નહીં પાડવા ને એનું.
આમાં ગાય છે ને એક માણસ આશીષ શેક નહીં.
લેવું.
લે તારી, લે તારી. તો ફાઇનલી ગાઈસ ને જોની ટોકી પડી છે ગાઈસ, જુઓ ક્યાંક નહીં
મોજ છે હો.
ટકાજી ટોકી પડી ને હન ઓય યાર.
પરી હું બોજો તરત ના પરી.
તો જોની ને ફાઇનલી પડી જાય ને
ઓહો, એકચ્યુઅલી ફરી ગયો ટોકી. અંદર જઈએ આપણે જોઈએ.
ગાઈસ.
અમે વાતો કરતી કોઈ ના થાય, ભાગી ભાગી.
ભાઈ છોકરો જોવા આવી ગયો ટોકી.
હું કરી
તેને ફાઇનલી ગાઈસ ને આમાં ગમો ટોકી પડી જાય.
પારી.
અને ગાઈસ ને આજ બધા ને જોવા આવી જજો, આજે જો અગણ નથી આયા ગાઈસ.
હા, I guess.
ગાઈસ ને
મારતી મને ના લઈ જાય, મને નહીં ગમતો એવા વીડિયો દબોને
એ ભલા એ તો હજુ તો એવી રીતે
તો ગાઈસ ને ફાઇનલ ટોકી ભૂઈ પડી છે. અને જીગા તારું કોઈ કેવું?
હજી કે વાયર લે
જીગા કોઈ કેવું?
દબોને
બાર બાર કાઢે, બાર કાઢે.
હા
તરકી તૂટી નહીં જો.
ના તૂટે યાર.
એટલે એવાની બ્રાન્ડ જો કદી કોઈ મચક આલે જો ખાલી
તેજવાણી માં નહીં તૂટે.
ને તૂટે.
સાઈડમાં સાઈડમાં તેજવાણી સાઈડમાં.
અરે ઘેર લઈ જા અજા.
એ બાળા જીગા તારું કેવું ટોકી વિશે?
મારે એમ કેવું કે આ ટોકી મોટી બનો તો સારું એમ.
હમ સારું.
એવું હરખાઈ લાવે તો બરોબર.
હા.
ગાઈસ, પહેલાં ના એટલે ટોકી દેખાતી હતી, પણ હવે પડી જઈને જવા નહીં દેખાય, બરોબર? એટલે ને હવે આવી ગયા ઘેર આપણે. હા, ફાઇનલી ગાઈસ, હવે ને ઘેર આવી ગયા. એટલે તો ફાઇનલી ગાઈસ ને ટોકી પડી જઈ. તો ને હવે લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલનું, બરોબર? મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો જઈએ, મળીએ, જય માતાજી.